રાજકોટના નીલ સિટી ક્લબમાં ગરબામાં શકીરાના સોંગ પર યુવાનોએ ઠુમકા લગાવ્યા. ત્યારે આ વીડિયો ગુજરાતના પૂર્વ સીએમ વિજય રૂપાણીએ આ બાબતે તીખી પ્રતિક્રિયા આપી. ગરબામાં શકીરાના ડાન્સ પર નારાજગી વ્યક્ત કરતા તેમણે જણાવ્યું કે આવા કૃત્યથી યુવાનો પર ખોટી અસર પડે છે. આ માતાજીની આરાધનાનું પર્વ છે. તેમણે આવા ડાન્સને કડક શબ્દોમાં વખોડ્યું હતું. સાથે ગરબામાં ફિલ્મી ગીતો વગાડનારા સામે કડક કાર્યવાહી કરવા સરકારને ખાસ અપીલ કરી છે.
નાચવું અને રાસ લેવું એ બેમાં ફેર છે. થર્ટી ફર્સ્ટમાં જે ઉજવણી થાય છે, નાચવાની ઉજવણી થાય છે. અહીંયા એ આપણે માની આરાધનાની સાથે રાસ લઈએ છીએ. ત્યારે જે ગઈકાલે શકીરાના ડાન્સ અને આ પ્રકારનું જે પ્રકારે એક આયોજકે કર્યું છે એને હું સખત શબ્દોમાં વખોડું છું અને નવી પેઢી એના ઉપર ખરાબ અસર પડે અને ભવિષ્યમાં પણ આપણું આ પ્રાચીન સંસ્કૃતિ અને પરંપરાને હિન્દુ સમાજની લાગણી ઘવાય આ પ્રકારનું કોઈ પણ આયોજન ન થવું જોઈએ. સરકારે પણ આ અંગે સમગ્ર ગુજરાતમાં જેમ કંઈ આ મોટા આયોજનો થતા હોય ત્યાં નજર ધ્યાન આપવું જોઈએ અને ત્યાં મર્યાદામાં આ પ્રકારની નવરાત્રિ મહોત્સવ ઉજવાય એનું ધ્યાન રાખે એ અતિ આવશ્યક છે.